નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાતની રોડ સેફ્ટી એમ્બેસેડર મીરા એરડાએ પ્રતિષ્ઠિત એમઆરએફ નેશનલ રેસિંગ ચેમ્પિયનશિપ જીતી છે. વડોદરાની મીરા એરડાએ ભારતના મોટર સ્પોર્ટ્સના ઇતિહાસમાં MRF National Racing F1300 Championship જીતનાર પહેલી ફિમેલ વિનર બની નવો અધ્યાય રચ્યો છે. મીરા એરડાએ ચેમ્પિયનશિપમાં રેસમાં ઉતરેલા આઠ ફાઇનલિસ્ટ રેસરોને હંફાવ્યા હતા. તેનો કુલ રેસિંગ ટાઈમ 19 મિનિટ 53 સેકન્ડનો હતો, જ્યારે તેનો નજીકનો હરીફ તેનાથી 1 મિનિટ 42 સેકન્ડ જ પાછળ રહ્યો હતો. બેસ્ટ લેપ ટાઈમિંગમાં તેનો સમય 1.52 હતો, જેમાં તે થ્રિસુરના હરીફથી 0.046 સેકન્ડ આગળ રહી હતી. એક લેપ 3.712 કિલોમીટરનો હતો. મીરા એરડાએ જાણીતી ઓટોમોબાઈલ મેગેઝિનની કન્ટ્રીબ્યુટિંગ એડિટર પણ છે. પોતાની આ સિદ્ધિ વિશે મીરા એરડાએ જણાવ્યું હતું કે મારા દાદા હોસ્પિટલમાં દાખલ હતા. મારે આ રેસમાં ભાગ લેવા માટે ગડમથલ હતી, પણ દાદાને જોવા ગઈ ત્યારે જ નિર્ણય કર્યો અને મેં તેમને કહ્યું કે હું ટ્રોફી લાવીશ. આ મારા માટે ભાવુક ક્ષણ હતી. જ્યારે કારની સીટ પર બેસી ત્યારથી જ દાદાને આપેલું પ્રોમિસ જ સતત યાદ આવતું હતું. મેં જે વર્ષોથી મહેનત કરી છે તેની આ સિદ્ધિ છે, જે મોટર સ્પોર્ટ્સમાં પ્રવેશતા ઈચ્છતી સંખ્યાબંધ ફિમેલની પ્રેરણા આપશે.
Positions as our race leader comes around at turn 12, the final sweeping corner into the main straight, the checkered flag waves. It's Mira Erda. What a job well done, taking the win for race 2 in the FLGP 1300 race. Fantastic effort from Mira Erda and DTS Racing. Diljit TS secures that P2 and Dhruv Goswami on the podium for M Sport Racing in P3. Brilliantly executed race by Mira Erda and DTS Racing to secure that P1.
Report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.